Ram Ram Sitaram, Jay sikotar maa. કેમ છો બધા મજામાં? જો આજે તો હે ને સન્ડે છે એટલે બરોબર બપોરના બે વાગ્યા છે અને વિડીયો બે વાગે ચાલુ કર્યો. આમ તો કામને તો વહેલું આજ તો પતી ગયું હતું, થઈ ગયું હતું ને. આજ તો પવન એટલો છે ને કે દરવાજા ભડાભડી બોલે છે ને ચારે બાજુથી બહુ જ પવન આવે છે. વરસાદ તો નથી બહુ આજે અમારે તો રાજકોટ. કાલે મમ્મીને તો કહેતા હતા કે ત્યાં તો વિસાવાડા તો બહુ એટલે અતિશય છે, પણ અહીંયા તો એટલો નથી. કાલે ત્યાં તો મમ્મીને તો સવારનો ચાલુ હતો તે સેજ સાંજ સુધી. અમારે તો કાલે થોડીક વાર વચ્ચે આવ્યો તો બપોર એક થોડીક વાર, એ પણ એક ઝાપટા જેવું. બાકી બે દિવસથી રાજકોટમાં તો બહુ વરસાદ નથી. અને પવન છે, આજે પવન બહુ જ ઠંડો ઠંડો નીકળ્યો છે અને કાલની થોડીક ઠંડક થઈ ગઈ છે, ગરમી ઓછી થઈ ગઈ છે અને બહાર નીકળીએ તો ઠંડો પવન લાગે છે. એટલે થોડુંક વાતાવરણમાં ચેન્જીસ થયું છે, ગરમી થોડીક ઓછી થવા માંડી છે અને વાતાવરણ ઠંડુ થવા માંડ્યું છે. અને જો હવે હે ને બે વાગ્યા છે ને અમે બેઠા છે જમવા, જમવાની તૈયારી કરી છે, બધું અહીંયા રાખી દીધું છે જમવા. આમ તો ડાઇનિંગ ટેબલ ઉપર અમને પહેલે જ નથી ફાવતું બહુ, એટલે નીચે જ બેસી જઈએ છે. તો જો અમે બેસી ગયા છે નીચે જમવા અને આજે એક દિવસ રામ હોય ઘરે, બાકી તો ઓફિસે હોય એટલે કાંઈ મેળ ન આવે બપોરે તો હારે જમવાનો, સાંજે હારે જમતા હોય, સાંજે પછી રાહ જોઈએ ને એક બપોરે તો મમ્મી દીકરી એકલી જમતા એટલે સાંજે રાહ જોઈએ. તો આજે વળી બપોરે ઘરે હોય એટલે આજે બારે બપોરે બેસીને જમીએ. તો જો બે વાગ્યા છે ને હવે જમવાની તૈયારી કરી છે. આજે અમે બનાવ્યા છે દાળ ભાત અને રોટલી ને સલાડ. આજે અમારે જમવામાં એ મેનુ છે. અને આજે અમારે ને એક સવારનું એક મોટું ડિસ્કસ ચાલે છે, સવારના એ જ વાતું કરીએ છીએ, શું કરવું શું કરવું શું કરવું એમ. ફરવા જવાનો વિચાર છે, તો હવે કઈ જગ્યાએ ફરવા જવું ને એ સવારના ગોતીએ છે. જો અમુક
એને કહેતા ફીશ પાન.
વિશાખાને તો હે ને એક ફિશ જોવા જવું છે ને એક બીજું શું કરવું, સ્વિમિંગ પુલમાં. એને તો બે જ જોઈએ છે, એક ફિશ જોવી છે ને એક સ્વિમિંગ પુલમાં જવું છે. આપણે કે ક્યાં ફરવા જવું?
એક ગાર્ડનમાં જાઉં.
તો કે એક ગાર્ડનમાં. એ તો રાજકોટમાંય છે, ત્યાં ફરી લઈએ તો અહીંયા રાજકોટમાં તો એટલો ધક્કો ન ખાવો બારે.
ક્યાં? ના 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 ના.
તો બારે જવું છે ત્યાં પછી તું શું કરીશ ફરવા જઈશ ને?
લેસર પટ્ટી ને બધું હોય.
લસરપટ્ટી ને બધું હોય. તું ક્યાંય ગઈ હતી ફરવા લસરપટ્ટીમાં?
હા, હું પહેલા ગઈ હતી.
પેલા ગઈ હતી, પછી કેવી મજા આવી હતી?
ફૂલ મસ્તીની મજા આવી.
ફૂલ મજા આવી હતી. હે તો જો એ તો હજી રામને હવારના ફોન કરીને ગોતીએ છીએ કે સ્થળે ફરવા જવું છે. ને ભાઈ આવ્યા છે ને તો એ કહે કે હાલો ક્યાંક ફરવા જઈએ એમ. તો બધા ફેમિલી સાથે ફરવા જવાની ટ્રીપનો વિચાર
આ
આજે તો શું કહેવાય, બધા
કરીએ છીએ. એટલે હવે જોઈએ આગળ શું થાય, ક્યાં નક્કી થાય એ આગળ તમને કહીએ.
વોકી ટોકી બે ત્રણ
આ આગળ વિડીયોમાં બતાવીએ કે અમારે ક્યાં જવાનું નક્કી થાય છે. તો ચાલો હવે અમે જમવા બેસી જઈએ અને આગળ તમને કહીએ કે હું કહું ક્યાં ક્યાં સ્થળ નક્કી કરીએ છીએ, શું છે એ. જો અહીંયા એના સલાડ આવી ગયું છે. અહીંયા જો રામ દાળ ગરમ કરી આવ્યા છે, અહીંયા ભાત બનાવી લીધા છે, પછી અહીંયા છાશ અને આ બધું જો અહીંયા ઝીમરી છાશમાં મસાલો નાખવા વગર તો બહુ છાશમાં મજા ન આવે. ને અહીંયા બની ગઈ છે રોટલી. તો જો બધું તૈયાર છે અને હવે બેસવું છે જમવા.
રોટલી આવે.
રામને કોકનો ફોન ચાલે છે તો એ વાત કરી લઈએ ને તો પછી જમવા બેસી જાય.
અમને રોટલી નહીં ખાના.
તો તેરે કો ક્યાં ખાના હે?
મસાલા પાપડ.
મસ્ત એ આને મસાલા પાપડ ખાવો લે. અત્યારે આ પાપડ નથી અમારે. વિશાખા કાલે એના સાંજે બે ત્રણ પાપડ ખાઈ ગઈ. પાપડ હોય એટલે વિશાખાને કાંઈ ન જોઈએ કા? કોણ કોણ તું ને ત્વિષા દીદી બે ખાઈ ગયું ને?
શક્તિને નો આપ્યો.
શક્તિ ન આપ્યું કા?
એક વાર જ આપ્યો. એ તો એ તો આખું ખાતી હતી, અમારા માટે નહોતી.
તો ઈ નાની બેન છે અમારે ને, ત્વિષાને ને વિશાખાને વાંધો ન હોય, શક્તિને કાંઈ શેર ન કરવું હોય બે જણીઓને. તો ઈ દીદી છે આપણી, શેરિંગ તો કરવું પડે ને.
એ આખી લઈ લઉં, હું નહીં આપું.
એમ ન કરે તો બીજો લઈ લેવાનો, આપણે એને શેરિંગ કરવાનું. આપણે શેરિંગ કરતા શીખવું પડે ને. સ્કૂલે બધું શેરિંગ કરવું પડે છે ને, તો આપણે શેરિંગ કરવાનું દીકરા, શીખવાનું, બધાને આપવાનું, બધાની મદદ કરવાની. એક દી કોની મદદ કરી હતી તે?
કેમ?
એ તો વાત કરી દે.
કેને?
ઓલા ભાઈ તારે જો એની સ્કૂલે આવ્યા તાની વાત કરતો.
મારી સ્કૂલ આવ્યા હતા ને ભાઈ.
આમ હામું જોઈને કે, વિડીયો હામું જોઈને.
ના.
હા, સ્કૂલે આવ્યા હતા ને ભાઈ, પછી શું થયું તું?
પછી એની એક્ટિવા નહોતી ચાલતી ને, એ અમે મદદ કરી.
હા, મદદ કરી. પછી કે શું એની એક્ટિવા નહોતી ચાલતી તો પછી આપણે શું કર્યું?
શું કહ્યું?
એને મદદ કરી, પણ એને લઈને ક્યાં મૂકી આવ્યા?
મદદ. એ ઘરે.
હા, એની ઘરે સુધી આપણે એને ડ્રોપ કરી આવ્યા. તો એવી રીતે કોઈ દી કોકની મદદ, હા, કોઈને ના પડાય.
કરાય. નો કરાય.
હા, વેરી ગુડ. બધાને કોને કોને મામ અપાય?
મને
વિશુ કોને કોને મામ આપે જોઈ કેસે હમણાં. તું કોને જોરથી બોલ.
ગાયને આપવું. ગાયને આપવું.
પછી
ને કીડીઓને આપવું.
હું રોજ કીડિયારું પૂરે, ગાયમાં ગાય માતાને મામ આપે, પછી
પછી
કબૂતરને,
કબૂતરને.
બરોબર ને?
કબૂતરને.
હા, વિશુ મસ્ત મસ્ત બધાને શેરિંગ કરે કા, મામ આપે.
વેનને તો ન અપાય.
હે
વેનને થોડી અપાય.
કે ને વેનને?
વેનને
કયું વેન?
એને ખાવાનું ન અપાય.
વેનને થોડું અપાય, એને વેનમાં તો ડીઝલ નાખવું પડે
હા.
કા? પછી ઓલા બિચારા કોકને પગને નો એ લોકોને મામ આપે વિશુ કા? Very good. ચલો તો બાય કરી દો. જય સિકોતેરમાં.
જય શ્રી કૃષ્ણ.
બાય.
જો વાગ્યા છે છ સાંજના અને વાસણ પડ્યા છે કરવાના. બપોરે જમીન નહોતા કર્યા ને તો હવે જો વાસણ કરવા છે. હમણાં પાંચેક વાગે ઉઠ્યા, ઓલા બાપ દીકરી ચા પીવા બારે ગયા છે ને કે બારે ચક્કર મારતા આવીએ ને ચા પીતા આવીએ, તો એ ડેડી દીકરી ચા પીવા વયા ગયા છે અને હવે મારે કરવા છે વાસણ. ને બીજું તો જો નવીનમાં એ છે કે હવે ફરવા ક્યાં જવું ને એ બધા વિચારમાં પડ્યા છે. આ તો હવાના એ જ માથાકૂટ કરીએ છીએ. પહેલાં મેં એમ કીધું હતું કે સોમનાથ ને દ્વારકા ને દીવ ને, તો અત્યારે દીવનો દરિયો બંધ હોય તો એ કેન્સલ થાય છે કદાચ. પછી મેં કીધું ગોવા, તો ગોવા થોડુંક છેટું પડી જાય છે, કેમ કે ભાઈને રજા ઓછી અને ત્યાં જાય એટલે ટાઈમય લાગે, એટલે હવે એ પણ શું થાય. પછી આકોર ઉદયપુર ને જયપુર ને એ છે, સાયન્સ ઓફ સી અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, તો હવે કચ્છ છે. હવે કેટલાક વિચાર તો સ્થળના તો બહુ આવે છે, પણ કાંઈક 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 બધે સ્થળે કાંઈક પ્રોબ્લેમ આવે છે. થોડીક વાર થાય તો એમ થાય કે અહીંયા જઈએ તો, પણ ત્યાં ક્યાંક આઘું પડી જાય છે અને ટાઈમ ટાઈમ ઘટે છે. અને અમુક જગ્યાએ પછી પછી અત્યારે પાછો ટાઈમ એવો છે ને ચોમાસાનો કે વરસાદના પછી ક્યાંક ફસાઈએ તો હેરાન થાય. એટલે હવે જો આ તો સવારના વિચાર કરીએ કે ક્યાં ફરવા જવું એમ. તો આજે તો રામ સવારના ઓનલાઈન ઓલી બધી હોટલ ને એવું બધું જોતા હતા, કરતા હતા ને આખો દિવસ એમાં બસ સવારે બપોર સુધી તો એ જ માથાકૂટ કરી, પછી બપોરે થોડીક વાર સૂઈ ગયા ને હવે ઉઠીને પાછા હવે અત્યારનો પ્રોગ્રામ શું થાય છે જોઈએ છે આગળ આગળ. અને હવે ફરવા ક્યાં જાય એ વિચારીએ, તો હવે આગળ આગળ વિચારીએ શું કરવું એ. તો ચલો વાસણ કરી નાખું, પછી આગળ કંઈક કામ કરીએ. જો આજે છે શું જમવામાં છે વિશુ?
જા.
જો આ વિશુ બતાવે હો.
ઈ દેખાડ તો, ઈ દેખાડ, ખોલીને દેખાડ.
જો આ ડેડી દીકરી ખોલીને બેઠા, શું છે? વિશુના ફેવરેટ કપડા ઉડે ને.
વિશુનું ફેવરિટ.
જો આજે આજે છે સન્ડે, એટલે જમવાનું છે બારેથી. મતલબ સન્ડેના તો વધારે બારે જ હોય, પણ આજે વળી ઓલા સન્ડેના બર્થડેમાં ગયા હતા ને વળી આજ સન્ડેના બારેથી મંગાવ્યું છે.
એને કે જા. એને કે જા.
અને મગ હાલો આજે બારેથી જ પાર્ટી છે, તો બતાવું તમને શું મંગાવ્યું છે. જો આ છે મંચુરિયન, એ શાક હે ને
આ શાક કેમ એમ ગયું?
ભટુરેમાં,
ઓહો, હા હે.
ને આ છે છોલે, મતલબ શાક, ને ઓલામાં છે ભટુરે, આમાં છે ભટુરે. તો આજે છોલે ભટુરે અને મંચુરિયન ની પાર્ટી છે આજે. કા વિશુ?
હા,
વિશુનું શું ફેવરિટ છે?
મંચુરિયન.
મને
બંધ
જો આમાં
આજે બ્રેડ ખાવી હતી,
કરી દે તો ઠરી જાય.
હાલો હાલો બંધ કર દે, બંધ કર.
કયો તો.
બ્રેડ ખાવી હતી, બ્રેડ કાલે ખાશું. ઓકે, તો ચાલો હવે જમવા બધાય. અમે બેસી જઈએ જમવા, સાડા નવ વાગી ગયા છે.
શું
આ
આમાં છે ભટુરે,
આમાં છે? ભટુરે, આમાં છે શાક અને આમાં છે
મંચુરિયન,
મંચુરિયાના
તો આ છોલે ભટુરે અને મંચુરિયન પાર્ટીમાં, ને આ છે
થમ્સ અપ.
Thums Up.
તો કે હાલો બધા જમવા.
અરે બધી જમવા.
અમે બેસી ગયા. હવે હું વિશાખાએ આજ પફ ખાધો, સારો હતો, મેં ચાખ્યો તો છેલ્લે છેલ્લે.
હમ
હા વિશાખા, તે હું ખાધું તું? પફ ખાધો તો બપોરે નાસ્તામાં.
હા, પોપ Pop pop pop.
અને આ જો દૂધવાળા ભાઈ આવ્યા તો દૂધ દઈ ગયા. આજે દૂધ તો નથી ખાવાનું, છાશ ખાવાની છે વિશાખાને. સાંજે શું ખવાય?
છોલે ભટુરે.
છોલે ભટુરે. એક કાઢું પેલા કા
પેલા એક નહીં બોલો ખાને.
દીકુ, પછી ઓલા થઈ જાય, ઠરી જાય.
ઠરી જાય તો મજા નહીં આવે દીકુ.
હા પછી પૂરા. જો આવડો ભટુરો મોબાઈલમાં નાનું દેખાય.
ઓવરો પટો
કેવડો છે? વિશાખા જેવડો છે ને વિશુ? હાલ બે જા ડેરી ભેગી બોડી બોડી ખાવા મળે.
અમારે દીકરો કેવો નાનું ખાવું.
હું નથી ખાવું હું ના દીકરો જમી પછી રાતે કાંઈ મળશે ને એવું.
આ ખાવું
કેવું છે રાવ? કેવું છે?
એક નંબર.
એક નંબર.
એક નંબર, એક નંબર એવું ગીત છે ને, વિશુ બોલતી હોય ક્યારેક ક્યારેક.